Banaskantha સહિત દેશભરમાં બિહાર વિધાનસભાની 243 બેઠકોમાં એનડીએને મળતી સ્પષ્ટ બહુમતી બાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને આનંદની લહેર જોવા મળી રહી છે. આ જીતને લઈને બનાસકાંઠાના ધાનેરા વિધાનસભા ક્ષેત્રમાં પણ આજે દિવસે આનંદમય વાતાવરણ જોવા મળ્યું હતું. ધાનેરા જૂના બસ સ્ટેશન પાસે ભાજપ કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા અને ફટાકડા ફોડી ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે વિજયોત્સવ મનાવ્યો હતો. વિસ્તારમાં ઉત્સવમય માહોલ સર્જાઈ ગયો હતો. આ પ્રસંગે ભાજપના ધાનેરા વિધાનસભાના આગેવાન ભગવાનદાસભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ, પ્રેમાભાઈ તરક, નરસિંહભાઈ રાજપૂત, વિષ્ણુભાઈ ત્રિવેદી, શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી જબ્બરસિંહ રાજપૂત, મહામંત્રી રાજુભાઈ ત્રિવેદી સહિત અનેક કાર્યકર્તાઓ અને મહિલા મંડળની બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વધુમાં કાર્યકર્તાઓએ એકબીજાને પેડા ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું અને એનડીએની જીતને સભ્યતાની રાજનીતિનો વિજય તરીકે ઉજવ્યો હતો. એનડીએની આ જીતથી ધાનેરા વિસ્તારમાં રાજકીય ઉત્સાહ અને ઉજવણીનું વાતાવરણ છવાઈ ગયું હતું.
આજે બિહાર વિધાનસભા ચૂંટણીનો મતગણતરી ગણતરી હતી. આજે ભારતીય જનતા પાર્ટી બિહારમાં એનડીએ બહુમતી સાથે, પ્રચંડ બહુમતી સાથે બિહારની એનડીએની સરકાર બનાવી છે. એનડીએ 200ના નજીક, 243માંથી 200 નજીક 201 સીટો મેળવી છે, જે ઐતિહાસિક વિજય છે. કોંગ્રેસ બે ઓકડામાં બિહારમાં નથી આવ્યો. હવે આ દેશમાં લોકોને ઘણા દિવસ મત લેવા માટે બનાવ્યા, પણ હવે કોંગ્રેસને પ્રજા ઓળખી ગઈ છે. એમને વિકાસ જોઈએ છે. જાતિવાદ ને બધું એક બાજુ મૂકીને બિહારે વિકાસ પસંદ કર્યો છે અને પ્રચંડ બહુમતી સાથે બિહારમાં એનડીએની સરકાર બની છે. આ પ્રસંગે આજે ધાનેરામાં, ધાનેરા તાલુકો અને ધાનેરા શહેર ભારતીય જનતા પાર્ટીએ વિજય ઉત્સવ મનાવી, પેડા ખવડાવી, મોં મીઠું કરાવ્યું છે. તેના માટેનો કાર્યક્રમ આજે ધાનેરામાં યોજવામાં આવ્યો છે.